રોલ.
બધા મિત્રો.
બાપા, એક પાટીદાર મહિલા છે, પોલીસ અધિકારી છે ને તેમણે એવું વાત કરી છે, સમાજને લઈને એક સારો મેસેજ આપ્યો છે, અને કઈ રીતના જુઓ છો?
બાપા, વચ્ચે જોજો.
એને જે મેસેજ આપ્યો છે એમાં થોડી અતિશયોક્તિ છે. સમાજમાં છે એક બે ટકા વર્ગ એવો હોય, પણ એને જે કીધું છે દસમાંથી નવ પાટીદારો પકડાય છે વ્યસન, એવું કાંઈ હોતું નથી. દરેક સમાજમાં નાના મોટું દૂષણ હોય. પાટીદાર સમાજ ખૂબ મોટો સમાજ છે, એમાં એક બે ટકા હોય તોય દેખાય. એટલે એ બેને જે આપ્યું છે, ચેતવણી આપી છે એ બરાબર, પણ એ જે ટકાવારી આપી છે એ ટકાવારી બરાબર નથી.
આ મુદ્દાને આપ કઈ રીતના જુઓ છો? કેમ કે જનરલ જો વાત કરવામાં આવે તો તમે પાંચ દસ વર્ષ પહેલાંની આપણે વાત કરીએ અને અત્યારની વાત કરીએ તો વ્યસનનું દૂષણ અતિ વધી ગયું છે સમાજની અંદર, કોઈ પણ.
દરેક સમાજમાં વધ્યું છે વ્યસનનું દૂષણ. સમાજમાં થોડીક આર્થિક સદ્ધરતા આવી છે અને એના સાથે સાથે થોડા દૂષણ દરેક સમાજમાં આવ્યા છે અને પાટીદાર સમાજમાંય ઓછા કે આવ્યું છે, એની અમે પણ ચિંતા કરી છે. પાટીદાર સમાજ કોઈ દિવસ વ્યસનને પોષતો નથી, વ્યસનને સ્વીકારતો નથી, એટલે જ પાટીદાર સમાજની પ્રગતિ થઈ છે. અમે પણ વ્યસનને કોઈ સ્વીકારતા કે એને પ્રોત્સાહન આપતા નથી.
બાપા, જે બેન છે એણે એવું પણ કીધું કે પાટીદારના નામે ભલામણો કરીને છૂટી જાય છે, આવા લોકોને એક દિવસ જેલમાં રાખો તો ખબર પડે. આને કઈ રીતના જુઓ છો?
હા, કોઈ દારૂ પીતા હોય ને એને સજા થાય તો કાયદાની પરિભાષામાં થાય તો અમને કોઈ સમાજને એમાં વાંધો હોઈ શકે નહીં.
પરંતુ ભલામણના ફોન આવે છે તેવું પણ બેને જણાવ્યું. સમાજના અગ્રણીઓ દ્વારા ભલામણના ફોન આવે છે. ખરેખર આવું ન.
દરેક સમાજમાં ભાઈ આવું થતું હોય, પણ મને પાંત્રીસ વર્ષ થયા આ સમાજમાં આગેવાનીમાં, અમે આવા કોઈ દિવસ કોઈને ભલામણ કરી નથી.
બાપા
તમારા મતે કરવું જોઈએ આવું? ખરેખર ન કરવું જોઈએ ભલામણ આવી આવી?
નહીં, ભલામણ કરવી જ ન જોઈએ.
બાપા આ નિવેદનને આપ કઈ રીતે ગણો છો? જે ટકાવારી જે આપી છે એ ટકાવારીમાં શું કહેશો, કેટલા ટકા હોય છે?
ટકાવારી ખોટી છે. કોઈ પણ સમાજમાં એક બે ટકા હોય દૂષણ, બાકી જે એને દસમાંથી નવ કીધા છે નેવું ટકા કોઈ સમાજમાં ન હોય. પાટીદાર સમાજમાં તો હોય જ ન શકે, પણ કોઈ પણ સમાજમાં નેવું ટકા વ્યસન હોય નહીં. એનો જો દાખલો દઈ, ભગવતસિંહ બાપુએ ફરજિયાત કન્યા કેળવણી કાયદો કર્યો. જો વધારેમાં વધારે કોઈએ બેનિફિટ લીધો હોય તો પટેલોએ લીધો.
સ્વામિનારાયણ સંપ્રદાયની ગુરુકુળની વાત કરી તો ગુરુકુળ વ્યસન મુક્તિનું અભિયાન ઉપાડે છે. એમાં વધારેમાં વધારે ગુરુકુળમાં કોઈની સંખ્યા ટકાવારીમાં હોય તો પાટીદારોની છે. એટલે પાટીદારો કોઈ દિવસ વ્યસનને પ્રોત્સાહન આપતા નથી, આપશું પણ નહીં અને આપવું જોઈએ પણ નહીં.
નમસ્તે દોસ્તો, હું ગોપાલ ઇટાલિયા. સમાજમાં વ્યસન વધે એ તો ખોટું જ છે. સમાજની અંદર વ્યસન કરનારાઓ વધે એ પણ ખોટું છે. સમાજમાં વ્યસન ન હોવું જોઈએ, વ્યસન મુક્ત સમાજ હોવો જોઈએ. એ તો વર્ષોથી કહેતા પણ આવ્યા છે, સાંભળતા આવ્યા છે અને સમાજ આખો પોતે હંમેશા એ પ્રયત્ન કરતો હોય છે કે સમાજમાં વ્યસનો કેવી રીતે રોકાય. પણ હમણાં હમણાં એક પીએસઆઈ, લેડીઝ પીએસઆઈનો એક વિડીયો વાયરલ થયો અને એમાં એ એવું કહે છે કે ભાઈ દસ પંદર લોકો જ્યારે રાત્રે પીધેલા પકડવા જાય ત્યારે એમાંથી પંદર છોકરા પકડે તો દસ છોકરાઓ પટેલ સમાજના હોય છે, આવું એ કહે છે. આ વિડીયો વાયરલ થયો છે. પહેલી નજરે કોઈ માણસ આ વિડીયો સાંભળે ને તો એને આમ ડોકું હલાવવું પડે કે હા, વાત સાચી છે, આ તો બહુ ખરાબ છે, બહુ ખોટું છે, આવું ન હોવું જોઈએ. પણ સરકારી માણસોને આ સમાજને જ્ઞાન આપવાનો જે રોગ લાગ્યો છે, જેને જેને નાની મોટી આલતુ ફાલતુ નોકરીઓ મળી જાય છે એને પછી કીડો કરડી જાય છે સમાજને જ્ઞાન આપવાનો. કોઈ તલાટી બને, કોઈ કોન્સ્ટેબલ બને, કોઈ પીએસઆઈ બને, કોઈ ડેપ્યુટી કલેક્ટર બને, કોઈ મામલતદાર બને, અને એ બને એ તો ભગવાન એને સુખી રાખે અને ભગવાન ખૂબ ખુશ કરે, આગળ વધે. પણ સમાજને જ્ઞાન શું કામ આપો છો? કેમ કે આપણે કાચના ઘરમાં રહીએ છીએ. સરકારી માણસોની એટલી હિંમત નથી કે ગમે તેવું અધમમાં અધમ, જૂઠમાં જૂઠ, હળાહળ અધમ કૃત્ય થતું હોય તો પણ પોતાના ઉપરી અધિકારીને ધ્યાન દોરી શકે, સૂચન આપી શકે, રોકી શકે એવી ઓકાત ગુજરાતના એક પણ સરકારી માણસમાં નથી. જ્યારે તમે તમારા ઉપર બેઠેલા અધિકારીને ખોટું કરતા રોકી નથી શકતા તો ગામને શું કામ જ્ઞાન આપો છો? લોકો જીવે છે પોતાની રીતે, સારું છે, ખરાબ છે, નથી બરાબર, એ બધું લોકો જોઈ લેશે પોતાનું, સમાજ જોઈ લેશે પોતાનું, સમાજના આગેવાનો છે, સમાજનું નેતૃત્વ કરનારા લોકો છે, એ જોઈ લેશે. સરકારી માણસોએ ક્યાં જ્ઞાન આપવાની જરૂર છે સમાજને? પણ પહેલી નજરે એ મહિલા પીએસઆઈનું નિવેદન એવું લાગે કે આ બહુ સાચી વાત છે, પણ એ નિવેદન ગેરસમજણ ભર્યું છે. પટેલ સમાજ વિશે નકારાત્મકતા ફેલાય એવું નિવેદન છે. ભાઈ, તમે નોકરી એવા વિસ્તારમાં કરો છો જ્યાં નેવું ટકા પટેલોની વસ્તી છે, તો નેવું ટકા એટલે કે સમજી લો કે કમસે કમ એ વિસ્તાર સરથાણા જે તમે વિસ્તારની વાત કરો છો ત્યાં વીસથી પચીસ લાખ પટેલો રહેતા હશે. એ પચીસ લાખ પટેલોની વચ્ચેથી કોઈ દસ છોકરા દારૂ પીતા મળ્યા હોય ને પટેલના હોય તો એ સંભાવના છે. પચીસ લાખમાંથી દસ માણસો એવા હંમેશા મળવાના છે, તો એ દસ માણસોને તમે આખા પટેલ સમાજ સાથે ન જોડી શકો.
અને જ્ઞાન આપવાનો એટલો બધો બધાને શોખ શેનો ચડ્યો છે? નોકરા સરકારી કરવા છે, ગુલામી સાહેબોની કરવી છે, ભાજપના નેતાઓની ગુલામી કરવી છે અને સમાજને જ્ઞાન આપવાનો ધંધો ખોલ્યો છે. સમાજની બદનામી થાય એવું. આજ પીએસઆઈ અમદાવાદની અંદર સેટેલાઇટ વિસ્તારમાં કે અમદાવાદના શાહપુર વિસ્તારમાં નોકરી કરો તો તમને એક પણ પટેલનો છોકરો દારૂ પીધેલો નહીં પકડાય. તો બોલતા પહેલા થોડીક મર્યાદા રાખીએ. જ્ઞાન આપવાનો કીડો કરડી ગયો હોય તો જ્ઞાન એવું આપીએ જે વાસ્તવિક હોય. દસ છોકરાઓ પટેલના પકડાય છે એવું એક મહિલા પીએસઆઈ કહે છે. પંદરમાંથી દસ, પંદર પીધેલા પકડો તો દસ છોકરા એમાં પટેલના હોય છે એવું મહિલા પીએસઆઈ કહે છે. તો દસની સામે દસ બુટલેગરો હોવા જોઈએ ને દારૂ વેચવા વાળા, એ કેમ નથી પકડાતા? તમારે સમાજને જ્ઞાન જ આપવું છે, સમાજને ગુજરાતની નજરોમાં બદનામ જ કરવો છે, તો એવું જ્ઞાન આપો ને કે એ દસ છોકરાએ ક્યાંથી દારૂ પીધો એ કેમ નથી પકડતા? તમે તો બહુ મોટા સિંઘમ બનવાની કોશિશ કરો છો, ફિલોસોફી કરો છો કે હું તો છોડું જ નહીં, લોકઅપમાં બેસાડી દઉં, તો બુટલેગરોને બાજુમાં લોકઅપમાં બેસાડો. દસ છોકરાએ દારૂ પીધો હશે તો ક્યાંકથી ખરીદ્યો પણ હશે, કોઈએ વેચ્યો પણ હશે. તો એવું કેમ થાય છે કે કાયમ પીવાવાળા જ પકડાય છે અને વેચવાવાળો ક્યારેય નથી પકડાતો? એ દસ પટેલના છોકરા જે તમે કહો છો કે ભાઈ અમે પકડીએ છીએ, એ દસને પૂછો કે ભાઈ ક્યાંથી ખરીદ્યો પણ અને કોણે વેચ્યો, કઈ ગલી, કઈ મહોલ્લો, કયો ઘર, કયો વ્યક્તિ, કયો મોબાઈલ નંબર પૂછો અને જેણે દારૂ ગુજરાતમાં વેચ્યો છે એને પકડીને પૂરી દો. પણ નહીં, ત્યાંથી તો હપ્તા આવે છે. તમને નહીં આવતા હોય તમારા સાહેબને આવતા હશે, તમારા સાહેબને નહીં આવતા હોય એના સાહેબને આવતા હશે. તો પછી પટેલોને બદનામ થાય એવું ભાષણો કરવાની ક્યાં જરૂર છે? અને પીએસઆઈ, મામલતદાર કે આજ બધાની ઓકાત ભાજપના નેતાઓ સામે શું છે બધા જાણે જ છે. ગુંડાઓ પોલીસનું માનતા નથી, બુટલેગરો માનતા નથી, ડ્રગ્સ માફિયાઓ માનતા નથી. અને શું સમાજને ઉપદેશ આપવા નીકળી પડ્યા છો કે સમાજમાં આમ થઈ રહ્યું છે અને તેમ થઈ રહ્યું છે? એટલે પટેલ સમાજની <clears throat> અપકીર્તિ થાય, ખરાબ દેખાય એવા નિવેદનો કરવાની જરૂર નથી. ઇન જનરલ કોન્ટેક્સ્ટમાં આપણે એવું કહી શકીએ કે આપણા સમાજમાં વ્યસનોનું પ્રમાણ વધ્યું છે, યુવાનો ખૂબ અવળા માર્ગે દોરાઈ રહ્યા છે, બધા ધ્યાન આપે, અમે પણ એમાં મદદ કરીશું, એવા ભાષણો કરી શકાય હોત. પણ પંદરમાંથી દસ છોકરા પટેલના, એ તો તમે એવા પોલીસ સ્ટેશનમાં છો, તમારી પોલીસ સ્ટેશનની બદલી કરાવી અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં નોકરી લઈ લો, એક પણ છોકરો પટેલનો પીધેલો પકડાય તો કહેજો અમને, અમને મને જાણ કરજો. આટલું બધું જ્ઞાન આપવાની ક્યાં જરૂર છે? તમારી બદલી લઈ લો તમે ઉધના પોલીસ સ્ટેશનમાં, તમારી બદલી ડિંડોલીમાં લઈ લો, તમારી બદલી કરાવો તમે કોઈ એવા એરિયાની અંદર, વેસુમાં લઈ લો, નહીં પકડાય તમારે ત્યાં કોઈ પટેલનો. તમે જે એરિયામાં નોકરી કરો છો ત્યાં પચીસથી ત્રીસ લાખ પટેલો રહે છે અને પચીસ લાખ પટેલોમાંથી કોઈ દસ છોકરા દારૂ પીતા પકડાયા હોય, એમાં આખા સમાજને ખરાબ ચિતરવાની જરૂર નથી. દરેક સમાજની અંદર પાંચ ખરાબ માણસો હોવાના જ, એ તમામ પ્રકારના ખરાબ ધંધો કરનારા હોવાના જ.
અને દારૂ વેચવા વાળો કેમ ક્યારેય પોલીસ સ્ટેશનમાં નથી પકડાતો? પીવા વાળા હંમેશા પકડાઈ જાય, વેચવા વાળો ક્યારેય ન પકડાય. તો પીવા વાળાને તમે એવું રોજે રોજ જે દસ છોકરા પકડાય છે એને પૂછતા તો હો કે ભાઈ ક્યાંથી માલ ખરીદ્યો, અને પકડો. અને હું તો ગુજરાતના ગૃહમંત્રીને વિનંતી કરું છું કે ગાંધીના ગુજરાતમાં દારૂ ક્યાંથી આવે છે આ મહિલા પોલીસને ખબર છે, પકડો એને અને એની ઇન્કવાયરી કરો એ લેડીઝ પીએસઆઈની. પટેલ સમાજ વિશે જે જાહેરમાં ખરાબ દેખાય એવું ભાષણ કરે છે એની ઇન્કવાયરી કરો. સરકાર તો એવું કહે છે કે દારૂ નથી મળતો, અને આ બેન તો એવું કહે છે કે રોજ રાત્રે પંદર પીધેલા પકડાય છે. અને મારી બધા સરકારી માણસોને વિનંતી છે કે તમે એક નાની એવી મામૂલી સરકારી નોકરી, એ ડેપ્યુટી કલેક્ટરની હોય તોય શું, ને પીએસઆઈની હોય તોય શું, ડીવાયએસપીની હોય તોય શું, એક મામૂલી સરકારી નોકરી મળી જાય, નોકરી કરી ખાઓ, બાળ બચ્ચાનું ભવિષ્ય બનાવો, સમાજને ઉપદેશ આપવાનો ધંધો ન કરો રીલો બીલો બનાવીને. તમારું બુટલેગરો માનતા નથી, ગુંડાઓ માનતા નથી. એક મામલતદાર બની જાય તો સમાજના પ્લેટફોર્મ પર આવીને મોટિવેશનના લેક્ચરો આપો છો, પણ ગૌચર માફિયાઓ પાસેથી ગૌચર ખાલી કરાવી શકો છો? પીએસઆઈ બની જાઓ છો તો સમાજના પ્લેટફોર્મ પર આપીને ફિલોસોફીઓ કરો છો, બુટલેગરો તમારા વિસ્તારમાં બંધ કરાવી શકો છો? હપ્તા બંધ કરાવી શકો છો? દારૂના, જુગારના, સ્પાના, ઓયોના હપ્તા બંધ કરાવી શકતા નથી ફિલોસો તો નોકરો બોકરો મળ્યો હોય તો નોકરો કરી ખાઓ, બે પૈસા રળો, ગાડી મકાન બનાવો, છોકરાઓને ભણાવો, સારા કપડાં પહેરો, આઈફોન બાઈફોન લઈ લો, મજા કરો, પણ સમાજને ઉપદેશ આપવાનો ઠેકો લઈને ન ફરો. સમાજને ઉપદેશ આપવા માટે સમાજે બનાવેલા રાજકીય નેતાઓ છે, સમાજને ઉપદેશ આપવા માટે સમાજના સામાજિક આગેવાનો છે, સમાજને ઉપદેશ આપવા માટે સમાજમાં કામ કરતી સામાજિક સંસ્થાઓ છે, સમાજને ઉપદેશ આપવા માટે સમાજના ધાર્મિક આગેવાનો છે. પીએસઆઈઓ એન, મામલતદારો એન, ડેપ્યુટીઓ એન, એ બધા સરકારની ગુલામી કરવા વાળા માણસો છે. એણે સમાજને શું ઉપદેશ આપવાનો? તમે તમારા સાહેબોને કહી શકો એમ છો કે આટલા વિસ્તારોમાં દારૂ વેચાય છે, આટલામાં ડ્રગ્સ વેચાય છે, આટલી જગ્યાએ દારૂ જુગારનું કામ ચાલે છે? તમે તમારા ઉપરી અધિકારીને ખોટું કરતા રોકી શકતા નથી, સમાજને સુધારવા નીકળ્યા છો. એટલે મારી બધાને વિનંતી છે કે ભાઈ, જ્ઞાન, સરકારી નોકરી મળી જવાનો અર્થ બિલકુલ એ નથી કે હવે તમને સમાજને જ્ઞાન આપવાનું સર્ટિફિકેટ મળી ગયું, કે જાણે હવે તમને ઓફિશિયલી સમાજના મોટિવેશનલ લેક્ચરર બનાવી દીધા. મારી બધાને વિનંતી છે કે સમાજમાં સારું પણ છે, ખરાબ પણ છે, દૂષણ પણ છે, સારું છે, બધું જ છે. સમાજ વિશાળ છે, આની અંદર સારા માણસો છે, ખરાબ માણસો છે, આની અંદર વ્યસન પણ છે, આની અંદર ભક્તિ છે, આની અંદર સારા વિચારો ધરાવતા બિઝનેસમેનો છે, આની અંદર રખડવાવાળા, બધું જ છે. પણ સરકારી નોકરી મળી જવાથી તમારે ઉપદેશ આપવાનું ટેન્ડર નથી મળી જતું. આ તો એક ફેશન આલી ગઈ છે કે જેને નોકરી મળે એટલે જ્ઞાન આપવાનું ચાલુ કરી દે છે.
જ્ઞાન તમારા ઉપરના અધિકારીઓને આપો ને કે આટલું બધું ગુજરાતમાં અન્યાય થાય છે, તમામ સરકારી કચેરીઓમાં ધક્કા ખાધા વગર કામ નથી થતું, પૈસા આપ્યા વગર કામ નથી થતું, ગુંડાઓ, માથાભારે તત્વો, બદમાશો, લુખ્ખાઓને કોઈ કંઈ કહી નથી શકતું અને નિર્દોષ માણસોને જ્ઞાન આપવામાં આવે છે. આ ખોટું છે. વ્યસન કોઈ સમાજ કરતું હોય તો એ હળાહળ ખોટું છે. વ્યસન હોવા જ ન જોઈએ. વ્યસનની સમાજમાં વ્યસન વધે તો સમાજ ખાડામાં જાય, એ વાત સાચી છે. પણ વ્યસન મુક્તિનો ઉપદેશ એ પોલીસ આપશે જે પોલીસ હપ્તા લઈને દારૂ વેચાવડાવે છે. કયો તમારા ઉપરી અધિકારીને? રોજ પંદર પીધેલા જો સુરતમાંથી પકડાતા હોય તો એનો અર્થ એમ છે કે સુરત સમાજને જ્ઞાન નથી આપવાનું. પીએસઆઈ મેડમ, જાઓ સુરતના પોલીસ કમિશનર પાસે અને પોલીસ કમિશનરને કહો કે સુરતમાં આટલો બધો દારૂ ક્યાંથી આવે છે, એને જઈને જ્ઞાન આપો. એટલે બધાને મારી વિનંતી છે, પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, પાંચ સારા માણસો હોય, પાંચ ખરાબ માણસો હોય. પાંચ ખરાબ માણસનો દાખલો લઈને આખા સમાજને લાંછન લાગે એવા શબ્દો વાપરવાનો કોઈને હક નથી. તમે પોતે પટેલ હો તો પણ તમને હક નથી. તમને પટેલ સમાજ પ્રત્યે લાગણી હોય તો તમારા વિસ્તારની અંદર પીધેલા પકડવાના બદલે દારૂ વેચવાવાળા પકડીને જેલમાં પૂરી દો અને કોઈ દિવસ ન છૂટે એટલી કલમો લગાવો. આટલી વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.